કૌશલ પ્રદેશ, જેની સ્થાપના વૈવસ્વત મનુ દ્વારા કરવામાં આવી હતી, તે પવિત્ર સરયુ નદીના કિનારે આવેલું છે. સુંદર અને સમૃદ્ધ શહેર અયોધ્યા આ રાજ્યની રાજધાની છે. વૈવસ્વત મનુના વંશમાં ઘણા બહાદુર, પરાક્રમી, પ્રતિભાશાળી અને સફળ રાજાઓ હતા, જેમાંથી રાજા દશરથ પણ એક હતા. રાજા દશરથ વેદોના વિદ્વાન, ધર્મનિષ્ઠ, દયાળુ, વ્યૂહાત્મક અને પ્રજાપાલક હતા. તેમના રાજ્યની પ્રજા મુશ્કેલીમુક્ત, પ્રામાણિક અને ઈશ્વરભક્ત હતી. તેના સામ્રાજ્યમાં કોઈની પણ પ્રત્યે દુશ્મનાવટની સંપૂર્ણ ગેરહાજરી હતી. એક દિવસ અરીસામાં પોતાના કાળા વાળની વચ્ચે સફેદ વાળ જોઈને મહારાજ દશરથે વિચાર્યું કે હવે મારી યુવાનીનો અંત નજીક છે અને હું અત્યાર સુધી નિઃસંતાન છું. મારા વંશની પ્રગતિ કેવી રીતે થશે અને કોઈ ઉત્તરાધિકારીની ગેરહાજરીમાં રાજ્યનું શું થશે? એમ વિચારીને તેમણે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો. પોતાના વાઇસ ચાન્સેલર વશિષ્ઠજીને બોલાવીને તેમણે તેમનો ઈરાદો જણાવ્યો અને યજ્ઞ માટે યોગ્ય કાયદો જણાવવા પ્રાર્થના કરી. તેમના વિચારોને યોગ્ય અને વ્યાજબી ગણીને ગુરુ વશિષ્ઠે કહ્યું, હે રાજા, પુત્રેષ્ઠી યજ્ઞ કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે એવી મારી માન્યતા છે. ગુરુ વશિષ્ઠની સલાહ મુજબ ટૂંક સમયમાં મહારાજ દશરથને સરયુ નદીના ઉત્તર કિનારે એક સુસજ્જ અને ખૂબ જ સુંદર યજ્ઞશાળા બનાવવામાં આવી અને મંત્રીઓ અને સેવકોને બધી વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યા પછી મહારાજ દશરથ પોતાની સાથે રાણીવાસમાં ગયા. ત્રણ રાણીઓ કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રાને આ સારા સમાચાર સંભળાવ્યા. મહારાજની વાત સાંભળીને બધી રાણીઓ રાજી થઈ ગઈ. આજના પ્રમાણે મંત્રીઓ અને સેવકોએ ચતુરંગીની સેના સાથે શ્યામકર્ણ ઘોડો છોડાવ્યો. મહારાજ દશરથે બધા જ્ઞાની, તપસ્વી, વિદ્વાન ઋષિઓ અને વેદના વિદ્વાનોને યજ્ઞ કરવા માટે બોલાવ્યા. નિયત સમયે મહારાજ દશરથ તમામ ભક્તો સાથે, તેમના ગુરુ વશિષ્ઠજી અને તેમના પરમ મિત્ર અંગ દેશના શાસક લોપેદાના પૌત્ર સાથે યજ્ઞ મંડપમાં આવ્યા. આમ મહાયજ્ઞનો વિધિવત પ્રારંભ થયો. આખું વાતાવરણ વેદોના ગાનથી ગુંજી ઉઠ્યું અને સમિધાની સુવાસથી મહેંકી ઉઠ્યું. તમામ પંડિતો, બ્રાહ્મણો, ઋષિઓ વગેરેને આદરપૂર્વક વિદાય આપીને યજ્ઞનો અંત આવ્યો. રાજા દશરથે યજ્ઞનો પ્રસાદ પોતાના મહેલમાં લઈ જઈને પોતાની ત્રણેય રાણીઓમાં વહેંચી દીધો.
પ્રસાદ સ્વીકારવાના પરિણામે પરમ પિતાની કૃપાથી ત્રણેય રાણીઓ ગર્ભવતી થઈ. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ પુનર્વસુ નક્ષત્રમાં સૂર્ય, મંગળ, શનિ, ગુરુ અને શુક્ર પોતપોતાના ઉચ્ચ સ્થાને બિરાજમાન હતા ત્યારે કર્ક રાશિમાં આવતા જ રાજા દશરથની મોટી રાણી કૌશલ્યાના ગર્ભમાંથી એક બાળકનો જન્મ થયો હતો, જે કાળો રંગનો, અત્યંત તેજસ્વી, અત્યંત તેજસ્વી અને અદ્ભુત સુંદર હતો. જેઓએ તે બાળકને જોયો તેઓ છેતરી ગયા. આ પછી શુભ નક્ષત્રો અને શુભ સમયમાં બે અદ્ભુત પુત્રોનો જન્મ થયો, એક રાણી કૈકેયી અને ત્રીજો રાણી સુમિત્રા. રાજ્યભરમાં આનંદની ઉજવણી કરવામાં આવી હતી. ગંધર્વોએ ગાવાનું શરૂ કર્યું અને મહારાજાના ચાર પુત્રોના જન્મના આનંદમાં અપ્સરાઓ નાચવા લાગી. દેવતાઓ તેમના વિમાનમાં બેસીને ફૂલોની વર્ષા કરવા લાગ્યા. રાજવી દરવાજે મુક્ત હાથે પધારેલા મહારાજે મહેલમાં આવેલા બ્રાહ્મણો અને અરજદારોને દક્ષિણાદાન કરી આશીર્વાદ આપ્યા હતા. પુરસ્કારમાં લોકોને પૈસા અને અનાજ અને દરબારીઓને રત્નો, આભૂષણો અને પદવીઓ આપવામાં આવી હતી. ચાર પુત્રોના નામકરણની વિધિ મહર્ષિ વશિષ્ઠ દ્વારા કરવામાં આવી હતી અને તેમના નામ રામચંદ્ર, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન રાખવામાં આવ્યા હતા. વધતી ઉંમર સાથે રામચંદ્ર પણ પોતાના ભાઈઓ કરતા ગુણોમાં આગળ વધવા લાગ્યા અને વિષયોમાં ખૂબ જ લોકપ્રિય થવા લાગ્યા. તેમની પાસે ખૂબ જ અનોખી પ્રતિભા હતી, જેના પરિણામે તેઓ ટૂંકા ગાળામાં તમામ વિષયોમાં નિપુણ બની ગયા. તેણે તમામ પ્રકારના શસ્ત્રો ચલાવવામાં અને હાથી, ઘોડા અને તમામ પ્રકારના વાહનો ચલાવવામાં અસાધારણ નિપુણતા પ્રાપ્ત કરી હતી. તેઓ માતા પિતા અને શિક્ષકોની સેવામાં સતત વ્યસ્ત રહેતા. બાકીના ત્રણ ભાઈઓ પણ તેની પાછળ પડ્યા. આ ચારેય ભાઈઓમાં ગુરુઓ પ્રત્યે જેટલી આદર અને ભક્તિ હતી તેટલી જ તેમની વચ્ચે પરસ્પર પ્રેમ અને સંવાદિતા પણ હતી. પોતાના ચાર પુત્રોને જોઈને રાજા દશરથનું હૃદય ગર્વ અને આનંદથી ભરાઈ ગયું. અયોધ્યાપતિ મહારાજ દશરથ ગુરુ વશિષ્ઠના દરબારમાં મંત્રીઓ અને દરબારીઓ યોગ્ય આસન પર બેઠા હતા. અયોધ્યાના રાજાએ ગુરુ વશિષ્ઠને કહ્યું, હે ગુરુદેવ, જીવન ક્ષણિક છે અને હું વૃદ્ધાવસ્થા તરફ આગળ વધી રહ્યો છું. રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન ચારેય રાજકુમારો હવે પુખ્ત પણ થઈ ગયા છે. હું આ દેહ છોડતા પહેલા રાજકુમારોના લગ્ન જોવા ઈચ્છું છું. તેથી તમને આ રાજકુમારો માટે યોગ્ય છોકરીઓ શોધવા વિનંતી કરવામાં આવે છે. મહારાજ દશરથની વાત પૂરી થતાં જ દ્વારપાલે ઋષિ વિશ્વામિત્રના આગમનની જાણ કરી.
રાજા દશરથ પોતે દરવાજા પર ગયા અને વિશ્વામિત્રને પ્રાર્થના કરી અને તેમને આદરપૂર્વક દરબારમાં લઈ તેમનું સ્વાસ્થ્ય પૂછીને રાજા દશરથે નમ્ર સ્વરે ઋષિ વિશ્વામિત્રને કહ્યું, હે ઋષિ, તમારા દર્શનથી હું કૃતજ્ઞ થયો અને તમારા ચરણોની પવિત્ર ધૂળથી આ દરબાર અને સમગ્ર અયોધ્યાપુરીને આશીર્વાદ મળ્યા. હવે કૃપા કરીને મને તમારી મુલાકાતનો હેતુ જણાવો. તમારી કોઈ પણ પ્રકારની સેવા કરીને હું મારી જાતને અત્યંત ભાગ્યશાળી માનીશ. રાજાની નમ્ર વાત સાંભળીને મુનિ વિશ્વામિત્ર બોલ્યા, હે રાજા, તમે તમારા કુળની ગરિમા પ્રમાણે શબ્દો બોલ્યા છે. ઈક્ષ્વાકુ વંશના રાજાઓની આદર અને ભક્તિ હંમેશા ગાયો, બ્રાહ્મણો અને ઋષિઓ પ્રત્યે રહી છે. હું તમારી પાસે એક ખાસ હેતુથી આવ્યો છું. સમજી લો કે હું કંઈક માંગવા આવ્યો છું. જો તમે મને જોઈતી વસ્તુ આપવાનું વચન આપો તો હું મારી માંગ તમારી સમક્ષ રજૂ કરીશ. તમારું વચન ન આપવાના કિસ્સામાં હું કંઈ પણ પૂછ્યા વિના પાછો આવીશ. મહારાજ દશરથે બોલ્યા, હે બ્રહ્મર્ષિ, તમારી વિનંતી મૂકવા માટે મફત લાગે. આખું જગત જાણે છે કે રઘુકુળના રાજાઓનું વચન તેમનું વચન છે. જો તમે પૂછો તો હું મારું માથું કાપીને તમારા પગ પાસે મૂકી શકું છું. ઋષિ વિશ્વામિત્રે તેમની વાત પર પ્રતીતિ કરતાં કહ્યું, રાજન, હું મારા આશ્રમમાં યજ્ઞ કરી રહ્યો છું. આ યજ્ઞની પૂર્ણાહુતિ સમયે મારીચા અને સુબાહુ નામના બે રાક્ષસો આવે છે અને યજ્ઞની વેદીમાં લોહી, માંસ વગેરે જેવી અશુદ્ધ વસ્તુઓ ફેંકી દે છે. આમ યજ્ઞ પૂર્ણ થઈ શકતો નથી. તેઓએ આવું ઘણી વખત કર્યું છે. હું મારા તેજોથી શ્રાપ આપીને તેમનો નાશ પણ કરી શકતો નથી, કારણ કે યજ્ઞ કરતી વખતે ક્રોધિત થવું વર્જિત છે. હું જાણું છું કે તમે પ્રતિષ્ઠાના અનુયાયી છો, ઋષિઓના શુભચિંતક છો અને પ્રજાવત્સલ રાજા છો. હું તમારી પાસેથી તમારા મોટા પુત્ર રામને પૂછવા આવ્યો છું કે જેથી તે મારી સાથે મારા યજ્ઞને રાક્ષસોથી બચાવવા અને મારી યજ્ઞ વિધિ સરળતાથી પૂર્ણ કરી શકે. હું જાણું છું કે રામ આ બંનેને સરળતાથી મારી શકે છે. માટે રામને માત્ર 10 દિવસ માટે જ આપો. જલ્દી કામ પૂરું થશે. હું તેમને સલામત રીતે તમારી પાસે પાછી આપીશ. વિશ્વામિત્રની વાત સાંભળીને રાજા દશરથ ખૂબ જ દુઃખી થયા. એવું લાગતું હતું કે તે બેહોશ થઈ જશે. પછી પોતાની જાતને સંભાળીને બોલ્યા, મુનિવર, રામ હજુ બાળક છે. તેના માટે રાક્ષસોનો સામનો કરવો શક્ય ન હોત. તમારા બલિદાનની રક્ષા માટે હું જાતે જવા તૈયાર છું. વિશ્વામિત્ર બોલ્યા, રાજન, તમને કોઈ શંકા નથી કે રામ તેમનો સામનો કરી શકશે નહીં. મેં મારા યોગની શક્તિથી તેમની શક્તિઓનું અનુમાન કર્યું છે. રામને મારી સાથે મોકલવા માટે નિઃસંકોચ.
આને રાજા દશરથે ઉત્તર આપ્યો, હે ઋષિ, રામે હજુ સુધી કોઈ રાક્ષસની ભ્રમણા જોઈ નથી અને તેમને આવા યુદ્ધનો કોઈ અનુભવ પણ નથી. જ્યારથી તે જન્મ્યો છે ત્યારથી મેં તેને ક્યારેય મારી નજરોમાંથી અદૃશ્ય થવા દીધો નથી. તેના જુદાઈ મારા જીવનને છીનવી લેશે. હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને મને સૈન્યમાં જવા દો. રાજા દશરથને પુત્ર મોહથી પીડિત પોતાના વચનથી વિચલિત થતા જોઈને ઋષિ વિશ્વામિત્ર ગુસ્સામાં આવી ગયા. તેણે કહ્યું, રાજન, મને ખબર ન હતી કે રઘુકુળમાં વ્રતની પરંપરા સમાપ્ત થઈ ગઈ છે. જો મને ખબર હોત તો હું ક્યારેય ન આવ્યો હોત. ચાલ, હું હવે જાઉં. વાતચીતના અંતે તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. વિશ્વામિત્રને આ રીતે ક્રોધિત થતા જોઈને દરબારીઓ અને મંત્રીઓ ગભરાઈ ગયા અને કોઈક દુષ્ટતાના વિચારથી તેઓ ધ્રુજ્યા. ગુરુ વશિષ્ઠે રાજાને સમજાવ્યું, હે રાજા, પુત્રના મોહમાં પડીને રઘુકુલની પ્રતિષ્ઠા, પ્રતિજ્ઞા અને અખંડિતતાને કલંકિત ન કરો. હું તમને સલાહ આપું છું કે રામ બાળક છે એ હકીકતને ભૂલી જાઓ અને કોઈ પણ સંકોચ વિના રામને મુનિરાજ સાથે મોકલો. મહામુનિ ખૂબ જ વિદ્વાન, નૈતિક અને શસ્ત્રોના જાણકાર છે. ઋષિની સાથે જવાથી રામને કોઈ પણ રીતે નુકસાન થઈ શકે નહીં. ઉલટું તેમની સાથે રહેવાથી તેઓ શસ્ત્રો અને શાસ્ત્રોમાં અત્યંત નિપુણ બનશે અને તેમનું કલ્યાણ થશે. ગુરુ વશિષ્ઠની વાતથી પ્રતીતિ થઈને રાજા દશરથે રામને બોલાવ્યા. રામની સાથે લક્ષ્મણ પણ ત્યાં ગયા. રાજા દશરથે રામને ઋષિ વિશ્વામિત્રની સાથે જવાનો આદેશ આપ્યો. પિતાની આજ્ઞાનું પાલન કરીને રામના ઋષિ સાથે જવા માટે તૈયાર થતાં લક્ષ્મણે પણ ઋષિ વિશ્વામિત્રને તેમની સાથે આવવા પ્રાર્થના કરી અને તેમના પિતાની રામ સાથે જવાની પરવાનગી માંગી. અનુમતિ મળતાં રામ અને લક્ષ્મણે બધા ગુરુઓ પાસેથી આશીર્વાદ લીધા અને ઋષિ વિશ્વામિત્ર સાથે વિદાય લીધી. અયોધ્યાના તમામ લોકોએ જોયું કે બંને ભાઈઓ રામ અને લક્ષ્મણ ખભા પર ધનુષ્ય અને ઋષિ વિશ્વામિત્રની પાછળ ખભા પર તીર લઈને ધીમે ધીમે જતા હતા. બંને અશ્વિની કુમારો બ્રહ્માજીની પાછળ જઈ રહ્યા છે. અદ્ભુત તેજવાળા બંને ભાઈઓએ ગાયના ચામડામાંથી બનાવેલા મોજા, હાથમાં ધનુષ્ય અને કમરમાં તીક્ષ્ણ ધારવાળા સાબર પહેરેલા હતા. જાણે શૌર્ય પોતે શરીર ધારણ કરીને જતો રહ્યો હતો. લતાઓની વચ્ચેથી પસાર થતો 6 કોસ લાંબો માર્ગ પાર કરીને તેઓ પવિત્ર સરયુ નદીના કિનારે પહોંચ્યા.
મુનિ વિશ્વામિત્રે મધુર અને પ્રેમભર્યા સ્વરે કહ્યું, હે વત્સ, હવે સરયુના પવિત્ર જળમાં સ્નાન કરીને તારો થાક દૂર કર. પછી હું તને તાલીમ આપીશ. સૌ પ્રથમ હું તમને બાલા અને અતિબાલા નામની વિદ્યાઓ શીખવીશ. જ્યારે રામે આ વિદ્યાઓ વિશે જિજ્ઞાસા વ્યક્ત કરી, ત્યારે ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, આ બંને વિદ્યાઓ અસાધારણ છે. આ વિદ્યાઓમાં નિપુણ લોકો વિશ્વના શ્રેષ્ઠ પુરુષોમાં ગણાય છે. વિદ્વાનોએ તેમને સર્વ જ્ઞાનની માતા કહ્યા છે. આ જ્ઞાન પ્રાપ્ત કરીને તમે ભૂખ અને તરસ પર કાબૂ મેળવી શકશો. બ્રહ્માજીએ પોતે જ આ તેજસ્વી વિદ્યાઓની રચના કરી છે. આ જ્ઞાન મેળવવાના તમારા અધિકારને ધ્યાનમાં રાખીને હું તમને તે પ્રદાન કરું છું. રામ અને લક્ષ્મણ તેમના સ્નાનમાંથી નિવૃત્ત થયા પછી વિશ્વામિત્રએ તેમને આ વિદ્યાઓની દીક્ષા આપી. આ જ્ઞાનની પ્રાપ્તિ પછી તેમના ચહેરા પર એક અદ્ભુત તેજ આવી ગયું. ત્રણેય સરયુના કિનારે વિશ્રામ કર્યા. ગુરુની સેવા કર્યા પછી બંને ભાઈઓ સ્ટ્રો પલંગ પર સૂઈ ગયા. દિવસે બ્રહ્મ મુહૂર્તમાં નિદ્રા છોડ્યા પછી ઋષિ વિશ્વામિત્ર ભૂસાની પથારી પર આરામ કરતા રામ અને લક્ષ્મણ પાસે ગયા અને કહ્યું, હે રામ અને લક્ષ્મણ, ઉઠો, રાત થઈ ગઈ. ટૂંક સમયમાં પ્રાચીમાં ભગવાન ભુવન ભાસ્કરનો ઉદય થવાનો છે. જેમ તે અંધકારનો નાશ કરે છે અને ચારે દિશામાં પ્રકાશ ફેલાવે છે, તેવી જ રીતે તમારે પણ તમારી શક્તિથી રાક્ષસોનો નાશ કરવો પડશે. રોજિંદા કામમાંથી નિવૃત્તિ લો, સંધ્યા પૂજા કરો, અગ્નિહોત્રાદિ સાથે દેવતાઓને કૃપા કરો. આળસ છોડો અને વહેલા ઉઠો, કારણ કે અત્યારે સુવાનો સમય નથી. ગુરુનો આદેશ મળતાની સાથે જ બંને ભાઈઓએ પથારી છોડી દીધી અને રોજિંદા કાર્યો અને સ્નાન અને ધ્યાનથી નિવૃત્ત થયા પછી સાધુ સાથે ગંગાના કિનારે ગયા. તેઓ ગંગા અને સરયુના સંગમ પર પહોંચ્યા, જ્યાં ઋષિઓ અને તપસ્વીઓના શાંતિપૂર્ણ અને સુંદર આશ્રમો હતા. ખૂબ જ સુંદર આશ્રમ જોઈને રામચંદ્રએ ગુરુ વિશ્વામિત્રને પૂછ્યું, હે ગુરુ, આ પરમ સુંદર આશ્રમ કયા મહર્ષિનો વાસ છે? રામના પ્રશ્નના જવાબમાં ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, હે રામ, આ એક ખાસ આશ્રમ છે. પહેલાના સમયમાં અહીં કૈલાશપતિ મહાદેવે ઘોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યા જોઈને આખું વિશ્વ વ્યથિત થઈ ગયું. દેવરાજ ઇન્દ્ર તેમની તપસ્યાથી ગભરાઈ ગયા અને તેમણે શંકરજીની તપસ્યાને ઓગાળી દેવાનો નિર્ણય કર્યો. તેણે આ કાર્ય માટે કામદેવને નિયુક્ત કર્યા. કામદેવે ભગવાન શિવ પર એક પછી એક અનેક તીરો માર્યા, જેનાથી તેમની તપસ્યામાં અવરોધ આવ્યો.
ક્રોધિત થઈને મહાદેવે તેની ત્રીજી આંખ ખોલી. તે ત્રીજી આંખની જ્વાળાથી કામદેવ બળીને રાખ થઈ ગયો. દેવતા હોવાને કારણે કામદેવ મૃત્યુ પામ્યા ન હતા, ફક્ત શરીરનો નાશ થયો હતો. આ અંગનો નાશ થવાથી તેનું નામ અનંગ પડ્યું અને આ સ્થાનનું નામ અંગદેશ પડ્યું. આ ભગવાન શિવનો આશ્રમ છે, પરંતુ ભગવાન શિવ દ્વારા અહીં કામદેવની ભસ્મને કારણે તેને કામદેવનો આશ્રમ પણ કહેવામાં આવે છે. ગુરુ વિશ્વામિત્રના આદેશ મુજબ બધાએ ત્યાં રાત્રિ આરામ કરવાનું નક્કી કર્યું. રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ જંગલમાંથી કંદ મૂળ ફળો લાવ્યા અને ઋષિને અર્પણ કર્યા અને ગુરુની સાથે બંને ભાઈઓએ પ્રસાદ લીધો. ત્યારબાદ સ્નાન, સાંજ પૂજા વગેરેમાંથી નિવૃત્ત થયા પછી રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર પાસેથી વિવિધ કથાઓ અને ધાર્મિક પ્રવચનો સાંભળતા રહ્યા. અંતે ગુરુની યોગ્ય સેવા આપ્યા પછી, પરવાનગી મળ્યા પછી, તેમણે સૌથી પવિત્ર ગાયત્રી મંત્રનો જાપ કરતાં ઘાસની પથારી પર આરામ કરવાનું શરૂ કર્યું. તરીકે તડકા એ ગંભીર પાપ છે અને પાપનો નાશ કરવામાં કોઈ પાપ નથી. હે રામ, આ પાપીને મારી નાખ. સવારે સ્નાન, સંધ્યોપાસના વગેરેમાંથી નિવૃત્તિ લઈને રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર સાથે સરિતા નદી પર પહોંચ્યા. એક વનવાસી ઋષિએ વિશ્વામિત્ર સાથે બે યુવાન છોકરાઓને જોયા અને તેમનો પરિચય કરાવ્યા પછી તેઓ એક નાનકડી સુંદર હોડી લાવ્યા અને વિશ્વામિત્રને કહ્યું, હે મુનિરાજ, તમે આ રાજકુમારો સાથે આ હોડી પર બેસીને નદી પાર કરી શકો છો. વિશ્વામિત્રજીએ તે ઋષિનો આભાર માન્યો અને રામ અને લક્ષ્મણ સાથે હોડીમાં બેસી ગયા. આ રીતે તેઓએ સમુદ્રને મળવાની આતુરતામાં કલકલનાદ સાથે દોડીને તે નદીને પાર કરી. નદીની પેલે પાર ભયંકર જંગલ હતું. એ વન જોઈ રામે કહ્યું, ગુરુદેવ, આ વન બહુ ભયંકર છે. ચારે બાજુથી સિંહ, વાઘ વગેરેની ગર્જના અને હાથીઓનો કિલકિલાટ આવી રહ્યો છે. જંગલી સુવર, રીંછ, ભેંસ વગેરે જંગલી પ્રાણીઓ પ્રવાસ કરતા જોવા મળી રહ્યા છે. વૃક્ષોની ગીચતાને કારણે સૂર્યપ્રકાશ આ જંગલમાં પ્રવેશવાની હિંમત કરી શકતો નથી અને તેના કારણે ચારેબાજુ અંધારું છે. આ અત્યંત દુર્ગમ જંગલનું નામ શું છે? રામના આ પ્રશ્નનો જવાબ વિશ્વામિત્રે આ રીતે આપ્યો. હે રાઘવ, પહેલાના સમયમાં આ જગ્યાએ જંગલોની જગ્યાએ માલદા અને કરુપ નામના બે મોટા સમૃદ્ધ રાજ્ય હતા. બંને રાજ્યો ઊંચી લોફ્ટ્સ, ગેલેરીઓ અને સુંદર રસ્તાઓથી શણગારેલા હતા અને સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલા હતા. દૂર દૂરથી વેપારીઓ અહીં વેપાર કરવા આવતા હતા. પરંતુ તડકા નામની યક્ષકન્યાએ તે બંને રાજ્યોનો નાશ કર્યો. તેના શરીરમાં 1000 હાથીઓનું બળ છે અને તે ખૂબ જ પરાક્રમી અને શક્તિશાળી છે.
આ પ્રદેશને નષ્ટ કર્યા પછી તડકાએ તેના પુત્ર મારીચા સાથે મળીને આ પ્રદેશના તમામ રહેવાસીઓને મારી નાખ્યા અને ખાધા. હવે તેમના ડરને કારણે અહીં 1-2 માઇલ દૂરથી પણ મનુષ્યનો પડછાયો દેખાતો નથી. જો કોઈ ભૂલથી પણ અહીં આવી જાય તો તે જીવતો પાછો ફરી શકતો નથી. એ તડકાને મારવા માટે જ હું તને અહીં લાવ્યો છું. એવું લાગે છે કે કંઈક રહસ્ય હોવું જોઈએ. વિશ્વામિત્ર બોલ્યા, વત્સ, તારી વાત સાચી છે અને હકીકતમાં તેની પાછળ એક રહસ્ય છે. સુકેતુ નામનો એક ખૂબ જ બળવાન યક્ષ હતો. તે નિઃસંતાન હતો. તેથી સંતાન પ્રાપ્તિના હેતુથી તેમણે બ્રહ્માજીની ઘોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું. પરિણામે તડકનો જન્મ થયો. જ્યારે સુકેતુએ તડકાને અત્યંત બળવાન બનાવવા માટે વરદાન માંગ્યું ત્યારે બ્રહ્માજીએ તેના શરીરમાં 1000 હાથીઓનું બળ આપ્યું. લગ્ન યોગ્ય વયના હોવા પર સુકેતુએ તડકાના લગ્ન સુંદા નામના રાક્ષસ સાથે કર્યા અને તેમની પાસેથી મારીચાનો જન્મ થયો. મારીચ પણ તેની માતાની જેમ બળવાન અને બળવાન હતો. સુંદ રાક્ષસનો પુત્ર હોવા છતાં તે પોતે રાક્ષસ ન હતો, પરંતુ બાળપણમાં તે ખૂબ જ પરેશાન હતો. ઋષિ ઋષિઓને કોઈ પણ કારણ વગર તકલીફ આપતા હતા. તેની મુશ્કેલીઓથી નિરાશ થઈને એક દિવસ અગસ્ત્ય મુનિએ તેને રાક્ષસ બનવાનો શ્રાપ આપ્યો. તેના પુત્રને રાક્ષસી ગતિ પ્રાપ્ત થતાં સુંદ ખૂબ જ ગુસ્સે થયા અને અગસ્ત્ય ઋષિને મારવા દોડ્યા. આના પર અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપ્યો અને તરત જ સુંદને બાળી નાખ્યું. તેના પતિના મૃત્યુનો બદલો લેવા માટે તડકાએ પણ અગસ્ત્ય પર હુમલો કર્યો. આના પર અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપીને તડકાની સુંદરતાનો નાશ કર્યો અને તે ખૂબ જ નીચ બની ગઈ. તેની કુરૂપતા જોઈને અને તેના પતિના મૃત્યુનો બદલો લેવા તડકાએ અગસ્ત્ય મુનિના આશ્રમનો નાશ કરવાનો સંકલ્પ કર્યો. તેથી હે રામ, હું તને તાડકાને મારવાનો આદેશ આપું છું. તમારા સિવાય તેને કોઈ મારી શકે નહીં. તમારા મનમાંથી આ વિચાર કાઢી નાખો કે આ સ્ત્રી છે અને હું સ્ત્રીને કેવી રીતે મારીશ. સ્ત્રી તરીકે આ ઘોર પાપ છે અને પાપનો નાશ કરવામાં કોઈ પાપ નથી. સર્વ સંશયનો ત્યાગ કરીને મારી અનુમતિથી તમે આ પાપીનો નાશ કરો. રામે કહ્યું, ગુરુદેવ, હું તમારી આજ્ઞાને પાત્ર છું. હું ચોક્કસપણે તમામ મનુષ્યોના કલ્યાણ માટે તડકાને મારીશ. આટલું કહીને રામે પોતાના ધનુષ્ય પર તીર મૂક્યું અને તેની દોરી કાન સુધી ખેંચી અને જોરદાર હંગામો મચાવ્યો.
આખો જંગલ વિસ્તાર ટિંકરના અવાજથી ગુંજી ઉઠ્યો. જંગલી જાનવરો ભયભીત થઈને અહીં ત્યાં દોડવા લાગ્યા. આવો અણધાર્યો વિક્ષેપ જોઈને તડકામાં ગુસ્સો આવી ગયો. ધનુષ અને રામને જોઈને તેણી એ વિચારથી ગુસ્સાથી પાગલ થઈ ગઈ કે કોઈ અજાણ્યા કુમાર તેના રાજ્ય પર કબજો કરવા માંગે છે. રામ પર હુમલો કરવા માટે તેણીએ ખૂબ જ ઝડપથી તેના પર હુમલો કર્યો. તાડકાને પોતાની તરફ આવતો જોઈ રામે લક્ષ્મણને કહ્યું, હે સૌમિત્ર, તાડના ઝાડ જેવા વિશાળ અને ભયંકર મુખવાળા આ રાક્ષસીનું શરીર કેટલું કદરૂપું છે. તેના ચહેરાની મુદ્રા જોઈને લાગે છે કે તે ખૂબ જ હિંસક છે અને તેને નિર્દોષ જીવોની હત્યા કરવામાં અને તેમનું લોહી પીવામાં ઘણો આનંદ થયો હશે. તમે સાવધાની સાથે એક બાજુ ઊભા રહો અને જુઓ કે હવે હું તેને યમલોકમાં કેવી રીતે મોકલી રહ્યો છું. રામ આ ભયંકર હુમલા માટે પહેલેથી જ તૈયાર હતા. તેણે તીક્ષ્ણ તીર ચલાવ્યું અને તેના હૃદયને વીંધી નાખ્યું આપ્યો. તેની છાતીમાંથી ગરમ લોહીની ધારા વહી રહી હતી. તે ફરીથી હુમલો કરવા માટે તૂટી પડે તે પહેલાં રામે બીજું તીર છોડ્યું જે સીધું તેની છાતીમાં ગયું. તે પીડાથી ચીસો પાડતી જમીન પર પડી ગઈ અને બીજી જ ક્ષણે તેનો જીવ ઉડી ગયો. ઋષિ વિશ્વામિત્ર રામના આ યુદ્ધ કૌશલ્ય અને તડકના મૃત્યુથી ખૂબ જ પ્રસન્ન થયા. તેમના મુખમાંથી રામચંદ્ર માટે આશીર્વાદ વરસવા લાગ્યા. ગુરુની પરવાનગીથી બધાએ ત્યાં રાત વિતાવી. સવારે તેણે જોયું કે તડકાના આતંકથી મુક્ત થવાથી તે જંગલની ભયાનકતા અને ભયંકરતાનો અંત આવી ગયો હતો. થોડા સમય સુધી તે જંગલની સુંદરતાની પ્રશંસા કર્યા પછી, સ્નાન અને પૂજાથી સંન્યાસ લીધા પછી, તે મહર્ષિ વિશ્વામિત્રના આશ્રમ તરફ જવા લાગ્યો.